વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત ધોરણ ત્રણમાં જે ગુજરાતીનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપર આપણે અભ્યાસ માટે આજે સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બીજા પેપરના વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, નીચે આપેલ ફકરાનું સુંદર અક્ષરે અનુલેખન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પેરેગ્રાફ જોઈ જોઈને તમારે નીચેની જે જગ્યા આપેલી છે ત્યાં લખવાનો છે. પણ હા, પેરેગ્રાફ પાડવાનો ભૂલવાનું નથી અને સાથે સાથે જે વિરામ ચિહ્નો આવે છે, ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્નાર્થ ચિહ્ન, પૂર્ણવિરામ, અલ્પવિરામ, એ પણ તમારે ભૂલ કરવાની નથી, જેથી કરીને તમને પૂરેપૂરા માર્ક મળે. અહીં આપેલો પેરેગ્રાફ છે, તમે જરૂરથી એકવાર પાઠ રફ બુકમાં લેખનનો મહાવરો કરજો. પ્રશ્ન નંબર બીજામાં આપેલું છે, નીચેની જાહેરાત વાંચો અને પ્રશ્નના જવાબ આપો. અહીં એક સરસ મજાની જાહેરાત આપેલી છે, જે કલ્પવન નર્સરીની છે, જ્યાં ફ્રી રોપા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સ્થળની વાત કરીએ તો કલ્પવન નર્સરી, રૈયા રોડ, રાજકોટ શહેરમાં આવેલું છે. તારીખની વાત કરીએ તો એકવીસ બાર બે હજાર ચોવીસ, સમય અગિયારથી બે છે. વહેલા આવશો તો પણ નહીં મળે અને મોડા આવશો તો પણ તમને રોપા મળશે નહીં. અને એક વ્યક્તિને વધુ વધુમાં બે જ રોપા મળશે, બે કરતાં વધારે રોપા આપવામાં આવશે નહીં. તો આ માહિતીનો અભ્યાસ કરીને તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, નર્સરીનું નામ શું છે? તો જવાબ આવશે કલ્પવન નર્સરી. બીજો પ્રશ્ન છે, કયા મહિનામાં રોપા વિતરણ કરવામાં આવે છે? બારમો મહિનો એટલે કે ડિસેમ્બર. નેહા બપોરે ત્રણ વાગ્યે રોપા લેવા જશે તો તેને રોપા મળશે? ના, કેમ કે બે વાગે બે વાગે પૂર્ણ થઈ જવાનું છે. નર્સરી કયા શહેરમાં આવેલી છે? તો રાજકોટ. રોપાની કિંમત ચૂકવવી પડશે? ના, ફ્રી રોપા વિતરણનો કાર્યક્રમ છે. વિમલને ચાર રોપા જોઈએ છે તો મળશે? ના, એક વ્યક્તિને માત્ર બે જ રોપા મળશે. આગળ જોઈએ તો અહીં કાવ્ય વાંચવાની છે અને કાવ્યમાંથી યોગ્ય નીચે આપેલા વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાના છે. અહીં સરસ મજાની કવિતા છે, તેનો અભ્યાસ કરી લેજો. મારા ફળિયામાં કોણ રમે છે? તો મારા ફળિયામાં પોપટ રમે છે, તો જવાબ આવશે અ. પોપટની આંખ કેવી છે? તો એની ગોળ ગોળ આંખ ગોળ ગોળ છે, તો જવાબ આવશે ક. ચકલી ક્યાં રમે છે? તો ચકલી ઘરના આંગણે, તો આંગણામાં રમે છે, તો જવાબ આવશે બ.
અને ચોથું છે, ચકલીની પાંખ કેવી છે? તો જવાબ આવશે અ, નાની નાની પાંખ છે. એના પછી પ્રશ્ન નંબર ચારમાં તમને વિદ્યાર્થી મિત્રો આપેલું છે, નીચેના વાક્ય વાંચી તે મુજબ વાક્યને ચિત્ર સાથે જોડવાના છે. અહીં તમને વાક્ય આપેલા છે, સામે ચિત્ર છે, જેમાં સીતાફળ, કેક, કુકર અને ટેબલનું ચિત્ર આપેલું છે. તો તમારે જે રીતના જોડકણા ઉખાણા છે એને લગતું ચિત્રનું નામ તમારે લખવાનું છે અથવા જોડવાનું છે. પેલું છે, સીટી એની ઘર ઘર વાગે, ખાવાનું એ ઝટ રાંધે, તો જવાબ આવશે કુકર. ચાર પગ હોવા છતાં ચાલી શકતું નથી, તો ટેબલ. તેને કાપતી વખતે લોકો તાળી પાડતા જઈ ગીત ગાય છે, તો કેક. મારે તો ઘણી આંખો એને ખેંચીએ ચાખો, તો જવાબ આવશે સીતાફળ. તો આ રીતના તમારે જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર પાંચમાં આપેલું છે, ઉદાહરણ મુજબ વાક્યમાં વિશેષણ ઉમેરી વાક્ય ફરીથી લખો. મારી ઘરે ગાય છે, તો ગાયની આગળ કોઈ પણ તમારે વિશેષણ, રાતી ગાય, લાલ ગાય, સુંદર ગાય એવું તમે લખી શકો. તો મારા ઘરે સફેદ ગાય છે. મારી પાસે પતંગ છે, તો મારી પાસે નવી પતંગ છે, મારી પાસે પીળો પતંગ છે, મારી પાસે લીલો પતંગ છે, મારી પાસે રંગબેરંગી પતંગ છે, મારી પાસે મોટો પતંગ છે, કોઈ પણ તમે લખી શકો. નીતાને કેરી ભાવે છે, તો નીતાને પાકી કેરી ભાવે છે, નીતાને કાચી કેરી ભાવે છે, નીતાને કેસર કેરી ભાવે છે, તમે આવું લખી શકો. પ્રશ્ન નંબર બમાં આપેલું છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. અહીં બે માટલા છે, બેના બદલે એક લખશું તો અહીં એક માટલાને બદલે માટલું થઈ જશે. ત્યાં એક કાગડો છે, તો ત્યાં એકના બદલે ત્રણ લખવાનું છે, તો ત્યાં ત્રણ કાગડા છે. પક્ષીએ માળામાં બે ઈંડા મૂક્યા, તો બેની જગ્યાએ એક લખશું, તો પક્ષીએ માળામાં એક ઈંડું મૂક્યું, તો સાથે આ રીતનો ફેરફાર પણ કરવાનો છે. પ્રશ્ન નંબર છમાં આપેલું છે, સૂચના મુજબ કરો, કોષ્ટકમાંથી ત્રણ ફળના નામ શોધીને લખવાના છે. તો અહીં કેળા, ચીકુ અને કેળી, આ રીતના ફળ શોધીને તમારે આમાં લખવાનું છે. એના પછી પ્રશ્ન નંબર છ આપેલો છે, નીચેના આપેલા શબ્દોના મૂળાક્ષરોને યોગ્ય રીતે ગોઠવી શબ્દ બનાવો. અહીં ન ખીસો છે, એના ઉપરથી શોખીન શબ્દ બને, તો અહીંથી શબ્દ બનશે કાગડો, અહીં તળાવ અને અહીં મોબાઈલ. તો આ રીતના તમારે શબ્દ બનાવવાના છે. કમાં આપેલું છે, ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો ચોપડી અને રાજા શબ્દોનો આવી જેવી તો વાક્ય બનાવી, તો ગુજરાતીની ચોપડીમાં રાજાની એક સરસ વાર્તા છે, તો પંખી અને આંગણું, તો મારા ઘરના આંગણામાં પંખી ચણચણવા આવે છે. પોપટ અને મરચું, તો પોપટને લીલા મરચાં બહુ ભાવે છે. તો આ રીતે જવાબ લખી શકાય.
પ્રશ્ન નંબર સાતમાં આપેલું છે, ખાલી જગ્યા પૂરવાની છે. દોડની સ્પર્ધામાં પ્રથમ નંબર આવતા હું ખુશ થયો. પંખીને માળામાં જોઈ હું રાજી થઈ. આકાશમાં મેઘધનુષ્ય જોઈ નિશા હસી પડી. બગીચામાં સુંદર ફૂલો જોઈ બાળકો આનંદિત થયા. પતંગિયાને ઉડતું જોઈ હું હરખાઈ ગઈ. તો આ રીતે યોગ્ય શબ્દ પસંદ કરીને તમારે જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર આઠમાં આપેલું છે, ખોટો શબ્દ છેકી નાખવાનો છે. તો દાદા રકાબીમાં કે રબાકીમાં ચા પીવે છે? તો રકાબીમાં, તો રબાકી ઉપર છેકો મારવાનો છે. મેં ગરમા ગરમ દૂધ પીયું પીધું, ગરમા ગમર છે, અહીંયા છેકો મારી દેવાનો છે. આરતીએ લીલા રંગની સાડી લીધી, રગની ખોટો શબ્દ છે, જોડણી દ્રષ્ટિએ ભૂલ છે, તો છેકી નાખવાનો છે. પાંદડા ખાઈને ઈયર પહેલવાન પહેલેવાન બની ગયેલી, પહેલવાન શબ્દ ખોટો છે, છેકો મારવાનો છે. વાળ કાપવા વાળંદ પાસે જવું જોઈએ, તો વાળંદ છે એની ઉપર છેકો મારી દેવાનો. તો આ હતું ધોરણ ત્રણ વિષય ગુજરાતીનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. આવા બીજા વિષયના પેપર વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી કરીને તમને બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પેપરના વિડીયો તમને મળતા રહે. આભાર, ધન્યવાદ.